એક ઝાડ માં કે નામ સાથે ભારત દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેજા હેઠળ એક વૃક્ષ વાવોની નેમ સાથે વૃક્ષો વાવો હરિયાળી લાવોની ક્રાંતિ સાથે વૃક્ષ વાવવા માટે લોકોને જનતા આહ્વાન કરવામાં આવે છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયામાં આવેલ કમલમ ગાર્ડનની બાજુમાં રોડ ઉપર ઘટાદાર વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા, જે અનુસંધાને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયાએ અને ઉપપ્રમુખ રમેશ પટેલે પ્રતિક્રિયા આપી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન પ્રમુખ અતુલ માકડી અને રમેશ પટેલ. આજે સીઓપી 7ની કમલમવાડી ગાર્ડનની લાઇનમાં ઓછામાં ઓછા 8થી 10 ઝાડ કાપી નાખવામાં આવ્યા છે. કોઈ નડતરૂપ ન હોવા છતાં પણ તો કોની પરમિશનથી કાપવામાં આવ્યા છે તે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન પૂછે છે. જો આવી રીતે ઝાડ મોટા કરવા, ઉછેરીને મોટા કર્યા પછી જો કાપી નાખતા હોય તો એનો મતલબ શું? આજે નોટિફાઈડની એક સુંદરતા છે, જે ઝાડ છે તે પર્યાવરણની જાળવણી કરવી, એના બદલે પર્યાવરણને કાપી નાખે છે, કોણ કરે છે એ જોવાનું છે. અને જો આનું કોઈ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે કલેક્ટરને અને પર્યાવરણ વિભાગને જાણ કરી અને યોગ્ય પગલાં ભરાવશું. જેને પણ કાપ્યા છે તેને અમે છોડશું નહીં.